શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે સાત સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પૈસા નીતિ ધર્મથી મેળવવા. ચિંતા કરવાનું કંઈ પણ કારણ નહીં હોવા છતાં પણ ચિંતા કર્યા કરવાનું કેટલાકને વ્યસન પડી ગયું હોય છે. વ્યવહારમાં ચિંતા એ મોટો વિકલ્પ છે. પૈસા હોવાથી જો ચિંતા થવા માંડી તો તે પૈસાને જ દૂર કરીએ તો નહીં ચાલે? પૈસા ફેંકી નહીં દઈએ, પણ પૈસાના પ્રેમમાં પણ નહીં રહીએ. તનતોડ મહેનત કરીને જે કમાયા તે જ જો દુઃખનું કારણ બનવા લાગ્યું તો તેનો શું ઉપયોગ? પૈસો કંઈ જિંદગીનું સર્વસ્વ નથી કે સર્વશ્રેષ્ઠ ધ્યેય નથી. વ્યવહારમાં રહેવા માટે પૈસા જરૂરી છે અને તે નીતિ રીતિથી પેટ પૂરતા કમાવાનું જરૂરી છે. પૈસા મેળવવા એ વ્યવહારની દ્રષ્ટિએ યોગ્ય જ છે, પણ જો તે નહીં મળ્યા તો આપણું જીવન જ વ્યર્થ છે એમ કોઈએ સમજવું નહીં. પૈસા આવ્યા તો ભગવાનની ઈચ્છાથી આવ્યા અને કદાચિત ગયા તો ભગવાનની ઈચ્છાથી ગયા એમ સમજીને આપણું સમાધાન બગડવા નહીં દઈએ. પૈસા ગયા એટલે કંઈ આબરૂ જતી નથી. આપણી આબરૂ આપણા આચરણ પર આધાર રાખે છે. એમ કહેવાય છે કે પૈસા પૂરા પડી રહે અને બચે એટલા જોઈએ, પણ દુનિયામાં આપણને શું જોવા મળે છે? જીવનમાં પૈસા આપણને પૂરા કરી દે છે અને બાકી હોય તેમ આપણી છાતી પર નાચે છે. એ કંઈ પૂરા પડી રહે અને બચે એમ ન કહેવાય. એથી ઉલટું આપણે તેના પૂરા તેને પૂરા કરીએ અને તેમની છાતી પર નાચીએ. માણસ હંમેશા કહે છે કે મારા છયા છોકરાઓને માટે મારે કંઈક વ્યવસ્થા તો કરવી જ જોઈએ ને, હું તો આજે છું અને કાલે નથી. પણ આપણી જેમ ખાતરી નથી તેમ આપણા છયા છોકરાની પણ ક્યાં ખાતરી છે એ માણસના ધ્યાનમાં જ આવતું નથી. પૈસાની બાબતમાં રામચંદ્રજી ઉદાસીન હતા એવું યોગ વશિષ્ઠમાં વર્ણન છે. તે આપણને પણ લાગુ પડે છે, પણ ફેર એટલો જ કે રામજીની ઉદાસીનતા પૈસા હોવા વિશે હતી, જ્યારે આપણી ઉદાસીનતા પૈસા નથી તેને અંગે છે. પૈસા નથી એટલે આપણે ઉદાસ છીએ, કારણ સંસારમાં તે સુખનું સાધન છે એમ લાગે છે, પણ તેની સાથે સાથે જ ભગવાન જોઈએ એમ પણ આપણને લાગે છે. હવે આપણે આપણા પૈસાના બે ભાગ કરીએ. સંસાર માટે જેટલા જરૂરી હોય એટલા પૈસા આપણે પ્રમાણિકપણે મેળવીએ અને જીવીએ, વધારેની તૃષ્ણા નહીં રાખીએ. એ થયા આપણા પૈસા, અને બાકી રહ્યા તે બધા બીજાના, તેનો લોભ નહીં કરીએ. શ્રીમંત માણસ એ પૈસા માટે એટલે કે લક્ષ્મી માટે આખું જીવન ખર્ચી નાખે છે.
પણ તે તેનો સમૂળ નાશ કરી દે છે. એટલે નારાયણના સ્મરણમાં રહીને લક્ષ્મી મેળવીએ તો તે આપણો નાશ નહીં કરતા, આપણા આનંદનું કારણ બને છે. પૈસા એ નીતિ ધર્મથી જ મેળવવા, ગમે તે માર્ગે તે મેળવવા એ ઈષ્ટ નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.